મારું નામ પ્રતાપસિંહ લાખાભાઈ બારડ, ગીર સોમનાથ જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી. ગુજરાત સરકારે સારા ગુજરાતમાં જે ખેડૂત માટે ટેકાના ભાવની મગફળીની જે ખરીદી કરવાના જઈ રહ્યા છે, તેમાં ગીર સોમનાથ જિલ્લામાં ઓગણપચાસ હજાર એકસો ને અડતાલીસ ખેડૂતની નોંધણી થઈ છે અને સોયાબીનમાં દસ હજાર છસો ને સોળની નોંધણી થઈ છે. એકતાલીસ ખેડૂત જેમણે મગની નોંધણી કરી છે અને બસો બે ખેડૂતે અડદની નોંધણી કરી છે. તો સરકાર ટેકાના ભાવથી જે જાહેરાત કરી હતી, ગઈકાલે જ ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકા મથકે યાર્ડમાં જ્યાં જ્યાં પોઈન્ટ સરકારશ્રીએ નક્કી કર્યા ત્યાં ખરીદીનો શુભ પ્રારંભ ધારાસભ્યશ્રીઓ આગેવાન દ્વારા કરવામાં આવેલ છે અને ખેડૂતે ખુશ છે. ટેકાના ભાવે ખેડૂત માટે એક ખાંડીનો ભાવ ઓગણત્રીસ હજાર રૂપિયા જાહેર કરેલ છે અને આજની તારીખે યાર્ડોમાં કે છૂટક વેપારીઓ ખેડૂત પાસેથી ઓગણીસથી વીસ હજારમાં મગફળીથી ખરીદે છે. તો સરકારે અને ખેડૂતને ડાયરેક્ટ એક ખાંડીએ નવ હજારથી દસ હજારનો ફાયદો છે. તો તમામ ખેડૂત વતી સરકારનો આભાર માનીએ, કારણ કે ખેડૂતને જે મગફળી થઈ છે સારા ભાવમાં ઓગણત્રીસ હજાર ભાવ સરકારે આપ્યો, તો એમાં બધા ખુશ છે અને સરકારનો કિસાન વતી જિલ્લાના કિસાન મોરચાના મહામંત્રી તરીકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.